lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, પિતૃપક્ષ ચાલી રહ્યો છે. પિતૃપક્ષ પૂરો થશે અને અમાસ આવશે અને અમાસને દિવસે આપણે સર્વ પિતૃપક્ષની જે અમાસ આપણે મનાવીએ, તો અમાસને દિવસે આપણે આપણા તમામ સ્વર્ગવાસી પિતૃઓનું તર્પણ કરીએ. ચોક્કસ દરેક માણસે આ વસ્તુ પર ધ્યાન આપવું જોઈએ. આપણે આપણા શ્રાદ્ધ પક્ષમાં જે તિથિઓ આપણને ખબર છે, જાણીએ છીએ, તે તો કરીએ, પણ આપણે પિતૃનું નામ લઈએ છીએ તો પિતૃ આપણે ખાલી જેને ઓળખીએ એટલા જ ના, પિતૃ એટલે આપણો જે વંશ ચાલી આવ્યો, દાદા પરદાદા, એમાંથી આપણી સાથે કયા પિતૃ જોડાયેલા છે એનું તો આપણને કોઈ નોલેજ હોતું જ નથી. ત્રીજી ચોથી પેઢી પર તો આજનું જે કલ્ચર છે તો દાદા દાદીના નામ બી ભૂલી જાય છે, બરાબર? તો એ બાબતમાં આપણે થોડીક જાણકારી મેળવીએ અને એમાં શું કરવું જોઈએ એની જાણકારી ચોક્કસ જો આપણી પાસે હોય અને આવા સારા દિવસે આપણે જો આવા પિતૃઓના તર્પણના કાર્ય કરીએ, એમને મનગમતું કામ કરીએ, એમને મનગમતી વસ્તુનું દાન કરીએ, તો ચોક્કસ પિતૃઓના આશીર્વાદ મળે અને આપણે ઘણા સારા સુખ જીવનમાં પ્રાપ્ત કરી શકીએ. આ દિવસે આપણા હિન્દુસ્તાનમાં દરેક હિન્દુઓ પોતપોતાની રીતથી પોતાના રિવાજ પ્રમાણે પિતૃઓનું તર્પણ કરે છે. એમાં ખાસ કરીને પિંડનું દાન હોય છે અને શ્રાદ્ધ કર્મની જે પૂજા બ્રાહ્મણો કરાવે છે તે હોય. તે સિવાય ગાય, કાગડો, કૂતરો આવા જાનવરને ખાવાનું નંખાય છે, દાન પુણ્ય થાય છે, અન્નનું દાન થાય છે, વસ્ત્રોનું દાન થાય છે. સરસ, આ બધી વસ્તુ કરવી જોઈએ. પણ આવી સર્વપિતૃ અમાસને દિવસે ખાસ ધ્યાન રાખવું. આ દિવસે નારિયેલનું મહત્ત્વ છે અને નારિયેલનું દાન આપણા માટે બહુ જ જરૂરી. તે સિવાય બીજી એક વસ્તુ છે દૂધનું દાન. દૂધનું દાન કરવું જોઈએ. દૂધને આપણે ખીર બનાવીને દાન કરી શકીએ છીએ, સીધું દૂધ દાન કરી શકીએ છીએ, મીઠું દૂધ આપણે દાન કરી શકીએ. તો આવા દિવસોએ પિતૃના નામે જો આપણે દૂધનું દાન કરીએ તો પણ આપણને સારું પરિણામ પ્રાપ્ત થાય ને આપણા પિતૃઓને તૃપ્તિ મળે છે. અમાસ છે તો અમાસને દિવસે સૌથી પહેલો ઉપાય તો આપણે એક નારિયેલની એક મુઠ્ઠી બદામ લઈને કરવો જોઈએ. માથા પરથી 7 વાર ઓવારીને તમે પાણીમાં જલમાં પધરાવી દો એટલે તમારો shani rahu શાંત થઈ જાય. અને shani rahu shani કુટુંબ છે અને rahu આપણા નજીકના સંબંધીઓ અને સાસરા સાથે જોડાયેલો ગ્રહ છે. તો આવા સારા ઉપાયોથી આપણે આમાંથી જો કોઈ આપણા કોઈ પિતૃ થયા હોય તો એને પણ આપણે શાંતિ આપી શકીએ. તો આવો નાનકડો ઉપાય આપણે કરવો જોઈએ. ઘણા બધા લોકો બહુ મોટી મોટી વાતો કરે છે, બહુ મોટી મોટી પૂજાઓ આ તે કરાવે છે, લાખોનો ખર્ચો, હજારોનો ખર્ચો, પછી પણ આપણને કોઈ રાહત ન મળે એવું નહીં. તમને ઓછા ખર્ચામાં સારી રાહત મળે એવા ઉપાય જો થાય તો ચોક્કસ ફાયદો થાય. તો આ ઉપાય અવશ્ય આ રીતે કરવો. પિતૃતર્પણ. પિતૃતર્પણ એટલે આપણા સ્વર્ગવાસી જે વડવાઓ છે, આપણા ઘરમાંથી આપણા કુટુંબના સભ્યોમાંથી કોઈ મૃત્યુ પામ્યું ને પિતૃને આપણે તૃપ્ત કરવા, તો આપણી સાથે રહેતા આપણી આજુબાજુ જે નબળા બાળકો છે તે લોકોને ખાવાનું ખવડાવો, એ લોકોને કંઈક સારી વસ્તુ ભેટ આપો. તમારા જે સ્વર્ગવાસી વ્યક્તિ છે એને મનગમતી વસ્તુનું દાન કરો, એમને ભાવતી વસ્તુઓ લોકોને વેચો, ફાયદો થશે. મેં જોયા છે એવા લોકોને કે ભાઈ ઘરમાં માતા પિતા જે સાક્ષાત છે તેની સાથે કોઈને કંઈ લેવા દેવા નથી ને આવા પિતૃતર્પણના ઉપાય કરવા માટે હજારો લાખો રૂપિયા આ લોકો ખર્ચી નાખે છે. તો અહીંયા તો તમારો પિતૃદોષ માન્ય જ નથી ભાઈ. જો તમે તમારા જીવતા મા બાપને તકલીફ આપો છો ને આ રીતના રોજ, તો તમને કોઈ પણ રીતે ફાયદો નથી થતો. આમાં છે ને એકદમ સીધા રસ્તા છે. નાના નાના ગરીબ બચ્ચાઓને ખીર ખવડાવો, અબોલ પશુ પક્ષીની સેવા કરો, ગાય, કાગડો, કૂતરો, આપણા શાસ્ત્રો મુજબ જે કહેવામાં આવ્યું છે આ ત્રણ જાનવરને ખાવાનું નાખો. આ દિવસનું મહત્ત્વ શું? આ દિવસનું મહત્ત્વ એ છે કે તમારા સ્વર્ગવાસી પિતૃઓને જે પસંદ છે, સારા કામો એમને જે ગમતા હતા, સારી વસ્તુ એ લોકો જે ખાતા હતા એમને ભાવતી હતી, એવી વસ્તુઓનું દાન, સારા કર્મ આપણે કરીએ, એ જોઈને આપણા પિતૃ ખુશ થાય અને આપણને આશીર્વાદ આપે. આપણા હાથી એ સારું કર્મ કરાવે, બરાબર, એમની પાછળ આપણે કર્મ કર્યું તો એ કર્મ આપણે કર્યું તો એનું ફળ એ આપણને આપશે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખો ને હવે સારા કામ કરો, ચોક્કસ તમને ફાયદો થશે. આપણા ધર્મમાં એવું કહેવાયું છે કે ભાઈ અન્નદાન એ મહાદાન. તો આપણે જો કોઈનું પેટ ભરીએ તો સૌથી સરસ છે ને. તો આવા કાર્ય કરો, તમારા પિતૃઓને ખુશ કરો ને એમના આશીર્વાદથી તમે ખુશ થાઓ. આવા કામ જ આ દિવસની સાચી ઓળખ બનીને આપણી સાથે ચાલે. હમણાં મારે એક એવો બનાવ બન્યો કે મેં કીધું કે ભાઈ તમે કાગડાને ખવડાવો, ભલે કુટુંબની એકતા નહોતી તો કુટુંબ તમારું પાછું એક થાય. કે સાહેબ કાગડા જ નથી મળતા. કાગડા નથી મળતા એનું કારણ બી આપણે જાણીએ ને. આપણા કયા કુટુંબમાં એકતા રહી? એટલે બે ભાઈ છે ભેગા નથી રહેતા, એક દીકરો છે તે મા બાપની ભેગો નથી રહેતો, તો કુટુંબ ક્યાં મળવાનું છે તમને? તો આને સમજો. જો કુટુંબને જાળવી રાખશો, કુટુંબની એકતા જાળવી રાખશો તો આવા પ્રશ્ન તમારે નહીં પૂછવા પડે. કાગડાની બાબતમાં કેવું છે કે જ્યાં મળતા હોય ને જ્યાં આવતા હોય કાગડા, અમુક સ્થાનો પર કાગડાઓ આવતા હોય છે, ત્યાં જ આપણે જઈને ખવડાવીએ તો ચોક્કસ આપને સારું પુણ્ય મળે. કાગડામાં shani ની ઓરા છે ને shani એ કુટુંબ, પ્રોપર્ટી, આપણા મસલ્સ એની સાથે જોડાયેલો ગ્રહ છે ભાઈ. અમે લોકો એવું જોયું છે, હું વર્ષોથી જોતો આવું છું. મને ઓળખનારા ઘણા બધા લોકોને ખબર હશે કે મારો ઓરિજિનલ ધંધો ફોટો લેમિનેશન ને ફ્રેમિંગનો હતો. હજુ બી હું ઘણી વખત એવા કામો એ કરું છું, પણ આ જે કામ મેં કર્યું ને ત્યારે મને શ્રાદ્ધ પક્ષમાં જે અનુભવ થયા ને એ ન થવા જોઈએ. ઘણી વખત એવું થતું કે શ્રાદ્ધ પક્ષ આવે ને એના આવતા પહેલાં કે શ્રાદ્ધ પક્ષમાં બી લોકો આવ્યા, બા દાદાનો ફોટો લઈને આવે, ફોટો લઈને આવીને મને કહે કે સાહેબ આ તાત્કાલિક બનાવી આપો, તાત્કાલિક એની ફ્રેમ કરી આપો. ભાઈ કેમ? તો કે મેં હમણાં જ મહારાજને પૂછ્યું ને મહારાજે કીધું કે ભાઈ તમને પિતૃ નડે છે અને પિતૃ નડે છે એટલે પિતૃનો ફોટો બનાવવા તમે આવ્યા અને બનાવીને શ્રાદ્ધને દિવસે તમે એની પૂજા કરીને આશીર્વાદ માંગવાના. ના, એવા આશીર્વાદ નથી મળતા, કારણ કે તમે જે તે સમયે એમની કોઈ સેવા નથી કરી અને આજે ફોટો મૂકીને કે કોઈ સંકલ્પ કરીને તમે આ કામ કરવાની વાત કરો તો એ વાત બિલકુલ ખોટી. તો મિત્રો આ બધી બાબતોને જો આપણે આપણા જીવનમાં જોડીએ, જાણીએ ને કરીએ ને તો આવા સર્વપિતૃ અમાસ જેવા દિવસો શું છે, આપણા ધર્મમાં એને કેમ જોડવામાં આવ્યા છે અને એનું મહત્ત્વ શું, એનું જ્ઞાન મળે. મેં કીધું ને સર્વપિતૃ અમાસ આપણા દરેક જાણતા અજાણતા જે બી પિતૃ સાથે આપણે જોડાયેલા છે એની તૃપ્તિનો દિવસ. હવે આપણે પપ્પાના પપ્પાને એના કદાચ એકાદ બે આગળ પેઢી એના નામ જાણીએ, પછી કંઈ નથી જાણતા. પણ તમારી સાથે કદાચ 7 પેઢીનો પિતૃ જોડાઈ ગયો હોય તો તો એનું નિરાકરણ આવા દિવસે થાય ને આવા દિવસે હું તમને કહું ને, કોઈ ખોટી ક્રિયાઓમાં નહીં જાઓ, કોઈ ખોટી ક્રિયામાં નહીં જાઓ. ફક્ત ને ફક્ત જે ગરીબ ભૂખ્યા બાળકો છે, માણસો છે, એનું પેટ ભરો, એને ખાવાનું આપો, ખીરનું દાન આપો, ખીર પૂરી આપો, શીરો પૂરી આપો, તમારી તાકાત પ્રમાણે તમે આપો, પણ આપો. આટલી નાની વસ્તુ દાન કરવાથી તમારા પિતૃઓને ખૂબ શાંતિ મળે. ઓરાની દ્રષ્ટિએ જોઈએ તો નારિયેલ, બદામ આ બે વસ્તુ લેવી જોઈએ, માથા પરથી ઓવારી અને નદીમાં પધરાવો, એનાથી પણ તમારો અમાસનો દોષ નીકળે છે, સૂર્યગ્રહણનો દોષ નીકળે છે. અને આવા કોઈ પિતૃઋણ જો તમારી જિંદગીમાં છે, તમને ખબર નથી, તો એનું પણ નિરાકરણ થઈ જાય. તો કેટલી સરસ વાત છે. બસ બહુ નાનકડી વાતો છે, એને કરી લઈએ તો આપણે એમાંથી મુક્ત થઈએ જ છે. તો મિત્રો, આ સર્વપિતૃ અમાસ માટે આપ સૌને શુભકામના. આપ આપના પિતૃઓને તૃપ્ત કરો અને એમના આશીર્વાદ લો એવા અમારા આશીર્વાદ. અમે તમને રસ્તો બતાવ્યો છે તો ચોક્કસ કરો અને જીવનમાં આગળ વધો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જીવન. નમસ્તે.